સુરત મહાનગરપાલિકાની લિંબાયત ઝોન કચેરીની ગંભીર બેદરકારી સામે આવી છે. વાત એમ છે કે લિંબાયત ઝોન દ્વારા હાલમાં વર્ષે 2024-25ના વેરા બિલ મિલકતદારોને મોકલવામાં આવેલા છે. જોકે લિંબાયતમાં 126 જેટલા મિલકતદારોના વેરામાં નામ બદલાઈ ગયા હતા. હિન્દુ મિલકતદારોના વેરામાં મુસ્લિમ નામ આવી જતા મિલકતદારોમાં રોષ જોવા મળ્યો હતો અને ઝોન કચેરીએ પહોંચી ભારે વિરોધ કરી તાત્કાલિક નામ બદલવા માંગ કરી છે.
ભાવનાબેન દરબાર.
કઈ રીતની રજૂઆત લઈને આવ્યા છો?
અમારે વર્ષોથી જે નામ અમારા બાપદાદાનું ચાલે છે એ પ્રમાણે લગભગ ઘણા 5-6 વર્ષથી નામ બદલાઈ જાય છે. હમણાં 3 વર્ષ પહેલાં પણ કોઈ રાણાનું નામ આવતું હતું વેરા બિલ પર, અને પ્રોપર અમારા નામ આવવું જોઈએ અમારા પપ્પાના કે અમારા બાપદાદા, પણ તે નથી આવતા અને અમુક વખત વખતમાં નામ ચેન્જ થઈ જાય છે. અને હવે અત્યારે પાછું આ ફેરી પણ કોઈ મોમડનનું નામ આવ્યું છે. તો અમારી એ જ રજૂઆત છે કે અમને આ દર વખતે આવી રીતે આવવું પડે કામ ધંધા છોડીને, અને હવે અમારા હવે તો નવરાશ નથી હવે આવવા માટે, તો અમને આનું કંઈ નિરાકરણ જોઈએ છે.